નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો પતંગ લેવા નીકળેલા બે સગ્ગા ભાઈઓને કાળ મૂકી બસે કચડી નાખ્યા દાહોદ જિલ્લાના લીંબડી વિસ્તારમાં આવેલા કાળ મોહુડી ગામ પાસે હૃદય અકસ્માતની ઘટના સામે આવી છે ઉત્તરાયણના તહેવારની ખુશીમાં પતંગ ખરીદવા નીકળેલા બે ભાઈઓને એક ખાનગી લક્ઝરી ટ્રાવેલ્સે બસે અડબીઠે લેતા બંનેના કારણો મોત નીપજ્યા છે આ ઘટનાથી સમગ્ર પંથકમાં એરાટી વાપી ગઈ છે મળતી માહિતી મુજબ કાળી મહુડી ગામમાં બે સગા ભાઈઓ પોતાના બાઇક પર પતંગની ઉત્તરાયણની અન્ય સામગ્રી લેવા માટે ઘરેથી નીકળ્યા હતા આ દરમિયાન માર્ગ પર પૂરપાટ ઝડપે આવી રહેલી એક ખાનગી ટ્રાવેલ્સના ચાલકે બાઇકને જોરદાર ટક્કર મારી હતી અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇક સવાર યુવક અને તેની સાથે બેઠેલા બાળક ભાઈ બંનેનું ઘટના સ્થળે જ ગંભીર ઇજા થવાના કારણે કરુણ મોત નીપજ્યું હતું ઉત્તરાયણનો તહેવાર હોવાથી ઘરમાં ખુશીનો માહોલ હતો જે પળવારમાં માતમમાં ફેરવાઈ ગયો છે અને બે દીકરીઓના એકસાથે મોત થતાં પરિવાર પર આપ ફાટ્યું છે અકસ્માત બાદ સ્થાનિક લોકોને ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને વાતાવરણ ગમગમી બની ગયું હતું ઘટનાની જાણ થતાં જ લીંબડી પોલીસ સ્થળ પર પહોંચીને બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની તાજવીજ હાથ ધરી હતી પોલીસે અકસ્માત સર્જીને આશી છૂટેલા ખાનગી ટ્રાવેલ્સના ચાલકને વિરોધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે જે હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતાની ધન્યવાદ